જુગતરામ દવે પે સેન્ટર શાળા આપત્તિ વ્યવસ્થા તાલીમ યોજાઈ. લખતર જુગતરામ પે સેન્ટર ખાતે 108 એમ્બ્યુલન્સ સેવાની ટીમ દ્વારા ડેમોન્સ્ટ્રેશન થકી બાળકોને સરળ ભાષામાં સીપીઆર અને પ્રી હોસ્પિટલ કેર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થા સત્તામંડળ જીએસડીએમએ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને આપત્તિ વ્યવસ્થા વિશે જાગૃત કેળવવા હેતુસર રાજ્યભરમાં તારીખ 20થી તારીખ 25 જાન્યુઆરી સુધી શાળાના સલામતી સપ્તાહની ઉજવણી આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના જુગતરામ દવે પે સેન્ટર શાળા ખાતે આપત્તિ વ્યવસ્થા તાલીમ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં લખતર 108 એમ્બ્યુલન્સના ટીમના ઈએમટી પ્રતિકભાઈ અને પાયલોટ ગણપતભાઈ દ્વારા ડેમોન્સ્ટ્રેશન થકી બાળકોને સરળ ભાષામાં સીપીઆર અને પ્રી હોસ્પિટલ કેર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાળકોને પણ 108 એમ્બ્યુલન્સની કામગીરી અને સારવાર વિશે તક્ષશપી જ્ઞાન તે મેળવ્યું હતું. તેમજ નાગરિક તરીકે મૂળભૂત જવાબદારીઓ વિશે પણ સમજણ આપવામાં આવી હતી. કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન, સીપીઆર એટલે કે કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવાની પદ્ધતિ, દર્દી કઈ રીતે ઓળખવું અને કઈ રીતે આપવામાં આવે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. કઈ કઈ ઇમરજન્સીઓ 108ની એમ્બ્યુલન્સમાં ઉપયોગ કરી શકીએ છે તે વિશે પણ સમજણ આપવામાં આવી હતી. આ સાથે 108 એમ્બ્યુલન્સ દ્વારા વાપરતા તમામ સાધનો અને તેની ઉપયોગિતા જાણકારી આપવામાં આવી હતી. તદુપરાંત 108 મેડિકલ ઇમરજન્સી સિવાય અન્ય સુવિધા જેવી કે ખિલખિલાટ, પશુ સારવાર, 162 મહિલા અભયમ, 181, 104 જેવી હેલ્પલાઇન વિસ્તૃત જાણકારી માહિતી આપવામાં આવી હતી. આ તાલીમ શાળાના લાભના શાળામાં 200થી જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મેળવી હતી અને મોટી સંખ્યામાં બાળકો અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.